સમુદ્રમાં cyclone સક્રિય થયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India આપની સાથે હું છું હંસિની. ગુજરાતમાં જે થવાનું છે તે હવે ચિંતાજનક છે. જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે ત્યારે મહિનાની શરૂઆતથી જ પરિસ્થિતિ બગડે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે અને વાતાવરણમાં તે પ્રમાણે જોઈ પણ શકાય છે. હવામાન અને ખાસ કરીને વરસાદ અંગેની આંબાલાલ પટેલની આગાહી તમારા હોશ ઉડાડી દેશે. ઘરની બહાર નીકળવાનું પણ થઈ જશે ભારે. ત્યારે જાણો વિગતવાર કે આગાહી શું છે તેના વિશે અમારા વિશેષ અહેવાલમાં.
મેઘરાજાની સટાસટી એન્ટ્રી થઈ ચૂકી છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, ત્યારે પાંચ ઇંચમાં સુરતની સુરત બગડી ગઈ છે. સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ પડતા લોકો હેરાન પરેશાન થતા જોવા મળ્યા હતા. ધોધમાર વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. કતારગામ, શિંગણપુર સહિતના વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયા છે. અતિભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની પણ આગાહી કરાઈ છે. આગામી ત્રણ કલાકમાં રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, અમદાવાદ સહિત અન્ય જિલ્લાઓમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાના આગમનને ત્રીજા અઠવાડિયે ચોમાસું જામ્યું છે. બસો અગિયાર તાલુકામાં છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. સુરતના પલસાણામાં સૌથી વધુ છ ઇંચ, બારડોલી અને કામરેજમાં સાથે જ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે.
મારું નામ ઉમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું એક ખેડૂત છું. આજે જાણો છો કે ઉપલેટાની અંદર જે પ્રથમ જ વરસાદ જે ચારથી પાંચ ઇંચ ધબધબાટી બોલાવીને પડી રહ્યો છે, એ આખી રાત જે વરસાદ પડ્યો એની હિસાબે જે અમારી મોજ નદી છે એ અત્યારે ગાંડી ચૂર થઈ છે, કારણ કે અત્યારે મોજ નદીની અંદર નવા નીરની આવક થઈ છે અને જે શમશાન પાસે આવેલો કોઝવે એ સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયો છે, કારણ કે ઉપરવાસના ભારે વરસાદના કારણે જે પાણી આવ્યું નવા નીર, એના હિસાબે અત્યારે જે ખેડૂતોને જે કોઝવે છે એ સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે. તો ખેડૂતો ખેડૂતો એક જ માગણી કરી રહ્યા છે વર્ષોથી કે આ કોઝવેને થોડો ઊંચો બનાવે અને સારો બનાવે, એવી અમારી માગણી કાયમી માટે રહી છે. અને કારણ કે જે બરાબર મુશ્કેલી પડી રહી હોય ખેડૂતોને, જે રસ્તો છે અમારો અહીંયાથી બે હજાર વીઘા જમીનની અંદર માણસો પસાર થતા હોય, જે ખેત મજૂરો જતા હોય, એના માટે કાયમી માટે મુશ્કેલી હોય, તો કાયદેસર ઉપર ઊંચો બનાવે અને સારો પુલ બનાવે એવી અમારી માંગણી હોય છે. અને પાછી સામે કાંઠે જે અમારી જગ્યા હોય છે, તે સામે કાંઠે સોમનાથ મહાદેવનું મંદિર, અમારે મસ્જિદ પણ આવેલી છે, તો આ લોકોનું ધ્યાનમાં રાખીને સારો પુલ બનાવે એવી મારી કાયમી માંગણી રહી છે.
જ્યારે તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ હતો. હવામાન વિભાગ દ્વારા આજે પચીસ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સોમવારે ક્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે જોઈએ તો દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ભાવનગર, બોટાદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ, દીવમાં ભારે વરસાદ પણ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસું જામ્યું છે. મેઘરાજાએ છ ઇંચ સુધીની આક્રમક બેટિંગ કરતા જળબંબાકારની સ્થિતિ ઊભી થતાં જ જનજીવનને અસર પહોંચી છે. બીજી તરફ ખેતીલાયક વરસાદને કારણે ખેડૂતો ખેતીકામમાં વ્યસ્ત બન્યા છે.
તમારું નામ?
મારું નામ લક્ષ્મણભાઈ.
લક્ષ્મણભાઈ, જે રીતે લાટ ગામમાં અત્યારે કોઝવે પાણીમાં છે, કેવી તકલીફ પડે?
તકલીફ બહુ પડે છે સાહેબ. આમાં તકલીફની કોઈ વાત જ કરવાની નથી. આમાં કોઈ માણસ આવી જાય શકે એમ નથી. આ રાતનો વરસાદ ચાલુ છે આમને, અત્યારે રહ્યો છે તો થોડીક રાહત થઈ છે, બાકી આમાં રાહત મળતી જ નથી વરસાદ ચાલુ હોય એટલે.
પાણીના હિસાબે વિદ્યાર્થીઓને
પાણીના હિસાબે વિદ્યાર્થી તો આમાં આવી જાય શકે જ નહીં, નાના હોય કોઈ મોટા હોય, આમાં તો ડૂબી જાય. એટલે અહીંયા પુલ હોય ને તો બહુ સારું. અત્યારે આમાં કોઈ ધારાસભ્ય, સંસદ સભ્ય અહીં કોઈ જોવા જ આવતું નથી. આવ આ મત બધા દે છે, મત લઈને વયા જાય, પછી કોઈ અમુક જોવા આવતું નથી.
તમારી માંગ છે?
અમારી માંગ આ પુલ બની જાય અને આ રોડ બની જાય બધો ઉપલેટા સુધી. રોડ ના ખાડા જુઓ, બીમાર માણસને લઈ જવો હોય તો રસ્તામાં જ ફેલ થઈ જાય એવા રસ્તા છે આવ.
સુરતના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થવાની સાથે જ ઓગણચાલીસ સ્તરે વૃક્ષો ધરાશય થયા હતા. નવસારી જિલ્લામાં બે મકાન તૂટી પડવાની ઘટના બની હતી. વલસાડ જિલ્લામાં ચોવીસ કલાકમાં સરેરાશ ત્રણ પોઈન્ટ સાત ઇંચ વરસાદ પડ્યો હતો. વાપીમાં સૌથી વધુ પાંચ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો હતો. જલાલપોરના આરક સિસોદરા ગામે આશિક બાબુભાઈ હળપતિના આવાસની દીવાર તૂટી પડતા પરિવારના ચાર સભ્યો પણ એની અંદર દબાઈ ગયા હતા. ચારેયને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. ડાંગ જિલ્લામાં રવિવારે દેશભરમાં વરસાદની હેલી જારી રહેતા આહલાદાયક વાતાવરણ ઊભું થયું હતું. વીકેન્ડ હોવાથી ગિરિમથક સાપુતારામાં પ્રવાસીઓથી ઉભરાયું હતું. ગાંધીનગર શહેર અને જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. રવિવાર બપોર બાદ શહેર અને જિલ્લામાં મેઘરાજાએ મન મૂકીને મહેર કરી હોય તે પ્રકારે વરસાદ પડ્યો હતો. છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના લાઠ ગામમાં ધોધમાર વરસાદ ખાબકી ચૂક્યો છે. લાઠ ગામમાં આરે મેઘ ખાંગા છે. લાઠ ગામમાં પાંચ કલાકમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદને લઈને લાઠ ગામ પાણી પાણી થયું છે. ઉપલેટાથી લાઠ ગામ તરફ જતા કોઝવે પર પાણી ફરી વળ્યા છે. ખેતરો પણ પાણીમાં ગરકાવ થયા છે. ગામમાં મુસાફરો અટવાયા છે અને કોઝવે પર પાણી ફરી વળતા અનેક વાહન લાઠ ગામમાં ફસાયા હતા.
પૃથ્વીરાજસિંહ ચુડાસમા, લાટ સરપંચ.
રાત્રે બાર વાગ્યાથી અવિરત વરસાદ ચાલુ થયેલ છે, જેમાં સવારે સાત વાગ્યા સુધીમાં આઠ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે અને હાલમાં અવિરત વરસાદ ચાલુ છે. ગામની ફરતે જોઈએ તો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. તેમજ અમારા લાટ ગામે વાહન વ્યવહાર પણ બંધ છે, જેમાં અહીંયા જ વહેલી સવારથી લઈ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો લગભગ ત્રીસથી ચાલીસ જેટલા લાટ ગામે રોકાયેલા છે. તેમજ એસટી બસ પણ રોકાયેલી છે, અન્ય પ્રાઇવેટ વાહનો પણ રોકાયેલા છે. એટલે બહારથી જે વાડી વિસ્તારમાં મજૂરો છે તે પણ અત્યારે વાડી વિસ્તારમાં જ રોકાયેલા છે અને તેમને પણ સેફ જગ્યાએ રાખેલા છે. એટલે આવી રીતે જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે, વાહન વ્યવહાર બંધ છે. અને આ આવનારા સમયમાં પણ ઘણી વખત અમે સરકારશ્રીમાં રજૂઆતો કરેલી છે. એટલે જો આવી રીતે કોઈ વાહન વ્યવસ્થા ચાલુ થાય જલ્દીમાં જલ્દી, બસ એ જ અમારી માગણી છે. એ જ વસ્તુ તેમજ વાવણી લાયક વરસાદ પણ થયો છે તો ખેડૂમાં ખુશીનો માહોલ પણ જોવા મળે છે અને આઠથી દસ ઇંચ જેવો વરસાદ પડી ગયેલ છે. બસ એ જ વસ્તુ.
કેશોદ તાલુકામાં ચોમાસાની શરૂઆતમાં મેઘરાજાના આગમનના એંધાણ જોવા મળ્યા ન હતા. પચીસ જૂનથી છૂટાછવાયા ઝાપટાથી ખેડૂતો નિરાશ હતા, ત્યારે ગત વર્ષે ચોમાસાના પ્રારંભે જ દસ ઇંચ વરસાદ થયો હતો, જ્યારે આગામી વર્ષે મેઘરાજાએ ક્યાંક ક્યાંક અમી છાંટણા કર્યા હતા. હાલના વર્ષે ત્રણ તબક્કામાં વાવણીના શ્રી ગણેશ થયા હતા. હાલના વર્ષે દર વર્ષની સરખામણીએ ચાર ગણી આગોતરા મગફળીનું વાવેતર ઓછું થયું હતું. વાવણી લાયક વરસાદ ન થતા છૂટોછવાયો વરસાદ થતા હાલના વર્ષે વાવણીમાં પણ છૂટોછવાયો વરસાદ થતા બાદ ગત રાત્રિથી મેઘરાજાનું સર્વત્ર આગમન. કેશોદ તાલુકાના ગત રાત્રિથી અત્યાર સુધીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ થયો છે, જ્યારે મોસમનો કુલ સાડા સાત ઇંચ વરસાદ થયો છે. છેલ્લા એક દિવસથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મેઘ સફારીથી લઈને ખેડૂતોમાં રસ્તાઓમાં પાણી ફરી વળ્યું છે. સાથે જ કેશોદ તાલુકામાં મોટાભાગનું વાવણી કાર્ય પૂર્ણ થયું છે, જ્યારે થોડા ખેડૂતોને વાવણી કાર્ય બાકી હોય ત્યારે મેઘરાજાની અવિરત મેઘ સવારીથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.